Chalala પોલીસ સ્ટેશનના PSI નો વિદાય સમારોહ આયોજિત કરવામાં આવેલો હતો. સાથે સાથે નવનિયુક્ત PSI ને આવકારવામાં પણ આવેલા હતા. Chalala પોલીસ સ્ટેશનના બાહોશ, નીડર, કર્મનિષ્ઠ અને નિષ્ઠાવાન અને ચલાલા પંથકના અસામાજિક પ્રવૃત્તિ પર અંકુશ લાખવા લાવવા માટે સફળતા મેળવેલા તેવા પીએસઆઈ આર આર ગળચરની બદલી savarkundla થતા Chalala પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ ગળચરનો વિદાય સમારંભ આયોજિત કરવામાં આવેલો હતો. સાથે નવનિયુક્ત પીએસઆઈ પી જે રામાણીને આવકાર પણ આપવામાં આવ્યો. કાર્યક્રમમાં ચલાલાની વિવિધ સંસ્થાઓ, ચેમ્બર ઓફ કોમર્સ તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, પદાધિકારીઓ, સામાજિક કાર્યકર્તાઓ સહિત સમગ્ર પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહેલો હતો. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સ્થિતિને સારી રીતે જળવાઈ રહે તે માટે કડક અને નિષ્ઠાવાન અધિકારી ચલાલામાં હોવા આવશ્યક છે. પીએસઆઈની ભાવભરી વિદાય અને નવા પીએસઆઈનું સ્વાગત કરવામાં આવેલું હતું.
અલગ હોદ્દેદારો અને અલગ અલગ સમાજના આગેવાનો, સાહેબના જે વિદાય સમારંભ સમારંભમાં જે તમારી એકતા તમે બતાવેલી છે અને સાહેબે કીધું એ પ્રમાણે કે હરેક કાર્યમાં પોલીસના ખંભે ખંભો મિલાવીને કામ કરેલું છે, તો પોલીસ પ્રત્યેનો તમારો આ પ્રેમ.
સાહેબ, આજે Chalala પોલીસ સ્ટેશન ખાતે ક્યાંક પ્રકારનું શું કહીશો?
મારું નામ ભૈલુભાઈ વાળા, ચલાલા શહેર ભાજપ ઉપપ્રમુખ. આજરોજ દાન મહારાજની પવિત્ર ભૂમિ Chalala પોલીસ સ્ટેશન ખાતે જ્યારે અમારા ચાર છેલ્લા ચાર મહિનાથી અહીંયા કાયદોની વ્યવસ્થા સંભાળે છે તેવા પીએસઆઈ ગળચર સાહેબની બદલી અને નવા પીએસઆઈ સાહેબ રામાણી સાહેબ જ્યારે અહીંયા ચલાલામાં હાજર થયા ત્યારે એકનો વિદાય સમારંભ અને બીજાનો વેલકમનો કાર્યક્રમ આજરોજ ચલાલા Chalala પોલીસ સ્ટેશનના ભગીરથભાઈ દાદલ તેમજ પૂરી સ્ટાફે સરસ મજાનો સુંદર આ કાર્યક્રમ આજે કરેલો હતો.